Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, એમડી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
કાણોદરામાં સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવમાં મળતી સાયકલોનો કાળો કારોબાર ચલાવતા બાબુ ભંગારીની પોલીસે કરી અટકાયત. સરકારી સાયકલોને ખરીદી તગડી કમાણી કરતા ભંગારી સામે પોલીસની લાલા. પાલનપુર તાલુકાના કાણોદરા હાઈવે પર આવેલ મિલન હોટેલની સામે બાબુ ભંગારી નામના ઈસમના ગોડાઉનમાંથી ગુજરાત સરકાર દ્વારા શાળાએ જતી વિદ્યાર્થીનીઓને શાળા પ્રવેશોત્સવ દરમિયાન આપવામાં આવતી સાયકલોને વેચાણથી લઈ તેને ભાંગી મસમોટી રકમે વેચાણ કરી લાખો રૂપિયાની કમાણી કરવાના સમાચાર ન્યૂઝપેપરમાં પ્રસિદ્ધ થતા આ બાબુ ભંગારી સામે પાલનપુર તાલુકા પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી અને તપાસનું ચક્રી ગતિમાન કરી દીધો હતો અને તાત્કાલિક ઝડપી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસ સ્ટેશનમાં કાયદેસર જામીન લેવામાં આવ્યા હતા. જામીન પર છુટકારા બાદ આ બાબુ ભંગારીએ રાહતનો શ્વાસ લીધો હતો. હવે જોવાનું એ રહ્યું કે જામીન પર છૂટેલો આ બાબુ ભંગારી પોતાનો કાળો કારોબાર બંધ કરશે કે કેમ, એ તો આવનારા સમયમાં જ ખબર પડશે. Bureau report, M D News Gujarati, Banaskantha.